જય ખુખારમાં મેલડી. મને ન માનો તો ચાલશે પણ તમારી કુળદેવીને જરૂર માનજો. તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ પ્રવચનમાં જોશું. જય ખુખારમાં મેલડી.
માતા છે.
આજુબાજુ આખા બારેજામાં ખબર પડે કે તમે મારા સાનિધ્યમાં આવ્યા છો, રોમવારી માતાના દર્શન કરવા આવ્યા છો, એવું બોલજો કે રામ.
રામ.
હજુ જોરથી,
રામ માડી રામ.
હજુ જોરથી, ભલે રામ.
રામ માડી રામ.
દરેક જાણે છે કે મારા રોમના શબ્દોથી, મારા રોમના નામથી હું બહુચર માતા જાગૃત બની જાઉં, આ ગાદી પર આવું બહુચર કહું છું.
હા.
બધી માતાઓને તો કદાચ ગુગળના ધૂપ કરવા પડે, હારી અગરબત્તીઓ કરવી પડે, સુગંધિત વાતાવરણ કરવું પડે, દાખલા વગાડવા પડે, તારે કદાચ માતા ધૂણવા આવે. પણ હું એ જ જગતમાં એક જ એવી માતા છું કે મારું ખાલી રોમનું નામ લેવાથી હું બહુચર માતા આવું.
ના
નકર જગતમાં માતાજીને બોલાવવા માટે ચાંદલો કરવો પડે, હાર પહેરાઈ હારું અત્તર નાખવું પડે, ડાકલા વગાડવા પડે, અને બરોબર રેગડી કલાકાર વાળો કદાચ એના ટવકાથી, એના વૈરાગથી મને માતાને ટવકા કરે ને તારે જાગૃત થવું.
હા માં.
પણ મારે કોઈ રેગડીની જરૂર નહીં, નહીં મારે કોઈ ડાકલાની જરૂર નહીં, કોઈ ગુગળના ધૂપ ધુમાડાની જરૂર. ખાલી મારા રોમનું નામ લેજો, હું બહુચર જાગૃત બની જઈશ.
હા.
આજ રવિવારનો દિવસ એટલે મારા ભાવિક ભક્તો માટે તો સોના કરતા મોંઘો કહેવાય.
સાચી વાત છે.
આખું અઠવાડિયું જેની રાહ જોતા હોય આજે દિવસ છે.
હા.
અઠવાડિયા સુધી કદાચ દાડા ગણતા હોય, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર અને આજ રવિવાર. એવું કદાચ દાડા ગણતા હોય, ટાઈમ ગણતા હોય, ચારે રવિવાર આવે અને ચારે બારેજા જઈએ, ચારે માતાજીના દર્શન કરવા જઈએ, ચારે માતાજીનું પ્રવચન સાંભળવા જઈએ.
હા માં હા.
આવો દરેકને હરખ ને એક ભાવ છે ને.
હા માં.
તો ઘેર બેઠા વિડીયો જોયા મારા, ઘેર બેઠા પ્રવચન સાંભળ્યા, ઘેર બેઠા બેઠકો જોઈ, ઘેર બેઠા લોકોના અનુભવ જોયા અને અનુભવ જોઈ અને તમે જાતે પોતે જ વિડીયો જોઈ અને મનથી કોઈ માનતા રાખી, મનથી કોઈ બાધા રાખી અને બાધા રાખીનું પ્રમાણ મેં સોલંકી પેઢીની માતાએ આલ્યું. આ એટલે બધા ભેગા થયા છે.
હા માં.
તો આવું પ્રમાણ આલી દરેકના એવા કોમ હારા કરી સપને આવી આશીર્વાદ આલી અને મારા સાનિધ્યમાં હું બહુચર લઈને આવતી હોય તો કંઈક મારો ઉદ્દેશ હશે. કહેવાય છે કોઈ પણ માતાજીના મંદિરે ધામે એના હુકમ વગર ના જવાય. તો આજ મારા સાનિધ્યમાં જે જે આવ્યું છે ને તો મારા બહુચરના હુકમથી આયા છો, આવું બહુચર બોલું.
હા માં.
તો જેને કદાચ મેં બહુચરે સોલંકી પેઢીની કુળદેવીએ હુકમ કરીને મારા સાનિધ્યમાં લાવી હોય તો સમજી લો મારો કોઈક ઉદ્દેશ હશે. અને મારો જગતમાં એક જ ઉદ્દેશ છે કે જેમ હું સોલંકી પેઢીની કુળની માતા છું, કુળનો દીવો છું, એવો દરેકના ઘેર મારા જેવી કુળની માતા બેઠી છે.
હા માં. હા માં.
એ કુળની માતાને એના દીકરાની ભક્તિ નહીં મળતી અને એના દીકરાને કુળની માતાનો પ્રેમ નહીં મળતો.
હમ.
એ છૂટેલી ઓંગરી તમારી કુળની માતાની છૂટેલી ઓંગરી કદાચ છૂટી જઈ છે ને તો તમારી ને તમારી માની ઓંગરી મારે પકડાવવાની છે. એટલે હું બહુ જાગૃત બેઠી.
હા માં.
જગતમાં ફર્યા છો, ઠેર ઠેર દુનિયામાં ફર્યા છો, મઢ મઢ ભુવા ભુવા ફર્યા છો, મોટા મોટા ધામ જઈ આવ્યા છો, પણ ચોય કદાચ ચાર ધામની યાત્રા કરી હશે અને કદાચ એ યાત્રામાં જેવો આનંદ નહીં આવ્યો હોય ને એવો કદાચ આનંદ મારા સાનિધ્યમ ખાલી એક રવિવાર આવવાથી આવ્યો હશે. આવું બહુચર કહું.
હમ.
તેનું કારણ છે કે રોમવારી માતા છું અને દરેકને કદાચ પોતાની કુળદેવીના શરણ સુધી લઈ જવાના છે, પોતાની કુળદેવીની ભક્તિ મારા કરાવડાવવાની છે, પોતાની કુળદેવની રહેણી કહેણી કેમની પાડવી એ શીખવાડવાનું છે, સારું જ્ઞાન આલવાનું છે, સારી સમજ આલવાની છે, સારી સદબુદ્ધિ આલી અને કદાચ તમે તમારી માતાની છત્ર છાયામાં જશો ને એમાં હું બહુચર રાજી રહીશ.
હા માં.
કહેવાય છે જગતની બધી માતાઓ એક જ કહેવાય, ચાહે ચામુંડા હોય, બહુચર હોય, અંબે હોય, કાળકા હોય, વહાણવટી હોય કે સધી હોય કે મેલડી હોય, કહેવાય છે કે બધી માતા એક જ, રૂપ અનેક છે.
હા માં.
તો તમારા ઘેર ચામુંડા હશે ને એ જ હું બહુચર છું, હું આવું બોલું છું.
પણ અલગ અલગ નોમથી અલગ અલગ પેઢીઓમાં હું માતા અલગ અલગ નોમથી અલગ અલગ દીવામાં બેઠી કે જેથી પોતપોતાની ભક્તિ પ્રમાણે પોતાની કુળદેવીની ભક્તિ કરી આશીર્વાદ પ્રાપ્ત કરી અને જગતમાં કદાચ સુખના અજવાળા તમારી આવનારી પેઢી મળે એના માટે કદાચ બાર મહિને આઠમના નિવેદ કરો.
હમ.
હું આવું બહુસર બોલું છું
માં માં.
એટલે આયા છો તો મારું કર્તવ્ય છે કે સારું બોલવું, મારું ધર્મ છે સારું કરવું.
હમ.
પણ આયા છો તો સારું બોલીશ, આશીર્વાદ આલીશ, તમારા દરેકના દુઃખ દૂર થાય એવી આશા રાખીશ. તમારા વતી મારા ભગવાનને કગરીશ કે મારા દુખિયારાનો દુઃખ મને મેલડીને જોયું નહીં જતું.
હા માં. માં.
હું સોલંકી પેઢીની, હું બહુસરના ખાતાની, ઉગતા પોરની, હું રોમવાળી મેલડી,
માં.
મારા મેલડીના રામ.
રામ મારી રામ.
હું આવું એટલે પાવર આવી જાય.
હા માં.
મારા નામથી એક હેત બંધાયો છે કે મેલડી, પણ જગતની મેલડી મૂકી અને તમારા મુખે મારું ખુખાર મેલડીનું નામ આવ્યું હોય
હા માં. હા.
તો મારા વાલા ભક્તો બન્યા છો, મારા પ્રિય બન્યા છો.
હા.
એટલે તો રાત દાડો તમારી ચિંતા કરું છું.
સાચી વાત છે.
એક ભાવિક એવો નહીં હોય કે જેણે મને મેલડીને યાદ કરી હશે, મન સોલંકી પેઢીની માતાને યાદ કરી હશે અને પલવારમાં હું મેલડી ના આવી હોય એવો એક ભાવિક નહીં હોય.
માં માં સાચી વાત છે.
ગમે તે સમયે, ગમે તે ચોઘડિયાએ, હવારે, બપોરે, હોજે, અડધી રાતે, ગમે તે જગ્યાએ યાદ કરી, જો તમારા મોબાઈલના ટાવર નહીં આવતા હોય એવી જગ્યાએ યાદ કરીને તો મારું મેલડીનું ટાવર પકડીને આવીશું માતા.
હા માં. હા.
એટલે મારી પર એક વિશ્વાસ જાગ્યો છે કે આ છેલ્લું સ્ટેશન કહેવાય ખુખાર મેલડી.
હમ.
બારેજાની ઓળખ થઈ જઈ, પેઢીની ઓળખ થઈ જઈ, પેઢીની માતાની ઓળખ થઈ જઈ, આવો એક વિશ્વાસ બંધાઈ ગયો ને તો એવું કહું છું, તમારો વિશ્વાસ નહીં તૂટવા દઉં સોલંકી પેઢીની માતા.
માં.
પણ જગતમાં એક કહીશ, રેણી કેણી નીતિ નિયમનું ધર્મ છું. જીવી મારી વસ્તીએ મારી ભક્તિ કરી, જીવી મારા દીકરાએ મારી ભક્તિ કરી, જેવો મારા દીકરાએ મારી પ્રત્યે ભાવ રાખ્યો એવો કદાચ ભાવથી મેં જગતમાં એના તો પ્રમાણ આલ્યા, મારી વસ્તીને પ્રમાણ આલ્યા, બારેજા ગોમને પ્રમાણ આલ્યા, પણ બારેજા ગોમ નહીં પણ આજ ગુજરાતનો ખૂણો એવો બાકી નહીં કે જો મારું મેલડીનું પ્રમાણ ના મળ્યું હોય.
હમ. હા હા.
ગુજરાતની વાત છોડો તો ભારતનો કોઈ એવો રાજ્ય બાકી નહીં હોય કે જો મારું ખુખાર મેલડીનું કદાચ પ્રમાણ ના મળ્યું હોય, હું મેલડી આવું બોલું છું.
સાચી વાત છે માં.
અને એનાથી વિશેષ ભારતની વાત છોડી દો તો દેશ દુનિયામાં કોઈ એવો દેશ બાકી નહીં કે જો મને ખુખાર મેલડી ના ઓળખતા હોય, આવું મેલડી કહું છું.
હા માં.
તો એક બારેજા ગોમમાં બેઠેલી માતા, એક મારા દીકરાની વસ્તીના ઘેર કદાચ દીવામાં બેઠેલી માતા, એક નોની પાટલી પર બેઠેલી માતા આખા જગત દુનિયામાં કદાચ પ્રમાણ સાબિત કરતી હોય તો તમારી ભક્તિથી તમારી કુળદેવી તમારા ઘરમાં પ્રમાણ કેમ ના લઉં? મેલડી આ બોલું.
હા માં.
મારી વસ્તીના ભક્તિથી, રેણી કેણીથી, નીતિ નિયમથી, મારા બોલ પાડવાથી જો કદાચ આવી સોલંકી પેઢીની માતા હું કદાચ જગતમાં આવા પ્રમાણ આલી શકતી હોય આખા દેશ દુનિયામાં, તો ખાલી એક તમારી ભક્તિથી તમારી કુળની માતા તમારા ઘર પૂરતું પ્રમાણ કેમ ના આલી શકે? આલક નહીં, પણ તમને તો તમારા ઘર પૂરતું પ્રમાણ મળતું નહીં કે માતાજી અમાર ઘેર શક નહીં, એવો અહેસાસ થતો નહીં કે અમારા ઘેર માતા સાક્ષાત છે. આજે મારી વસ્તીના ઘેર કદાચ આવો ને અને અડધી રાતે કદાચ મારો મઢનો ઉમરો ચડો ને તો સાક્ષાત બેઠેલી હું મેલડી દેખાઉં.
માં માં.